અરવલ્લી જિલ્લામાં તાજેતરમાં પૂર્ણ થયેલી ગ્રામ પંચાયત ચૂંટણીના પરિણામ આવ્યા બાદ મેઘરજ તાલુકાની બાંઠીવાડા ગ્રામ પંચાયત ચૂંટણીમાં સરપંચ પદ પ્રાપ્ત કરવા ચૂંટણી મેદાનમાં ઉતરેલા અને હારેલા ઉમેદવાર અને તંત્ર વચ્ચે ગજગ્રાહ વધ્યો છે અને આ મામલો હાઈકોર્ટે પહોંચ્યો છે. ગત જૂન માસના અંતિમ અઠવાડિયામાં ગ્રામ પંચાયત ચૂંટણીના પરિણામ જાહેર થયા બાદ મેઘરજ તાલુકાની બાંઠીવાડા ગ્રામ પંચાયતના પરિણામ જાહેર થતાં મતગણતરી બાબતે શંકા સેવી પરાજિત થયેલા ઉમેદવારોએ પરિણામ અંગે નારાજ થયા હતા. પરિણામના બીજા દિવસે મોટી સંખ્યામાં મતદારો સાથે મેઘરજ મામલતદાર કચેરીએ પહોંચીને ઉગ્ર રજૂઆત કરી હતી. મામલતદારને મતગણતરી ફરી કરાવવા માટે લેખિતમાં આવેદનપત્ર આપ્યું હતું. ત્યારબાદ અરવલ્લી જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીને પણ લેખિત રજૂઆત કરી હતી, પરંતુ આ રજૂઆતનો કોઈ જ ઉકેલ ન આવતા પરાજિત થયેલા ઉમેદવારોએ હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરી મતગણતરી પુનઃ કરવા રજૂઆત કરતા સમગ્ર મેઘરજ તાલુકા અને અરવલ્લી જિલ્લામાં ચકચાર મચી ગઈ છે.
મારું નામ રાયચંદભાઈ રતુભાઈ ડામોર, બાંઠીવાડા ગામના આગેવાન છું અને અમારી બાંઠીવાડા ગ્રામ પંચાયતની ચૂંટણી ગત બાવીસ છના રોજ યોજવામાં આવી હતી અને એનું પરિણામ તારીખ પચીસ છ બે હજાર પચીસના રોજ મતગણતરી કરવામાં આવેલી હતી. મતગણતરીની અંદર અનેક પ્રકારની વ્યાપક ઉમેદવારોને રજૂઆતો હોવા છતાં તંત્રએ એમની કોઈ રજૂઆત ધ્યાનમાં લીધી નહોતી અને મતદાનની અંદર ભયંકર ગેરરીતિઓ આચરવામાં આવેલ છે અને જેના કારણે જે બાંઠીવાડા ગ્રામ પંચાયતની ચૂંટણીનું પરિણામ જે જીતનાર ઉમેદવાર હતા એ ઉમેદવારને બાજુ પર રાખી અને એમને મળતિયા ઉમેદવારને વિજેતા જાહેર કરેલા છે. એના સંદર્ભમાં પ્રજાનો, મતદારોનો જબરજસ્ત ભાઈઓ અને બહેનોનો આક્રોશ હતો. એ અમે તારીખ છવ્વીસના રોજ છવ્વીસ છના રોજ આવેદનપત્ર પણ મામલતદાર કચેરી અમે રજૂ કરવામાં આવ્યું હતું. ઓનલાઈન કલેક્ટર સાહેબમાં પણ અમે આ બાબતની રજૂઆત ઉમેદવારોએ કરેલી છે. તેમ છતાંય અત્યાર સુધી અમને કોઈ અમને સાંભળવામાં આવ્યું નથી, અમને આ બાબતમાં કોઈ ન્યાય મળેલ નથી. જેથી કરીને અમે હાઈકોર્ટની અંદર રીટ દાખલ કરેલી છે અને હાઈકોર્ટ ઉપર, નામદાર હાઈકોર્ટ ઉપર સંપૂર્ણ વિશ્વાસ છે કે અમને ન્યાય મળશે, એની અમને સંપૂર્ણ ખાતરી છે. જો અમને ન્યાય નહીં મળે તો અમે ગાંધીચિતા માર્ગે જઈ અને બોઠીવાડાની અંદર સમગ્ર મતદારો પંચાયત કચેરીએ ભૂખ હડતાલ ઉપર ઉતરવાના છે અને ઉતરવાના છે અને ઉતરવાના છીએ, એમાં કોઈ બે મત નહીં. એટલે એ પહેલો જો અમને નામદાર કોર્ટમાંથી જો ન્યાય મળી જાય તો બહુ અમારા ગામની અંદર આનંદની વાત છે.
મારું નામ કૃષિભાઈ પૂજાભાઈ સિસોદિયા છે. હમણાં ગત સમયમાં જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી થઈ એમાં હું પણ ઉમેદવાર હતો અને આ સમય દરમિયાન મતદાન પણ થયું. મતદાન થયા પછી પચીસ તારીખે મતગણતરી થઈ. આ મતગણતરી અંદર અ, અમને ખૂબ અન્યાય થયો છે. અને એમાં બે વાગ્યા પછી એ ગણતરીની અંદર મારું પણ નામ જાહેર થયું હતું અને ત્યાર પછી સાંજના નવ વાગે ભાઈ બીજા હરીફ ઉમેદવાર રૂમાલજીનું નામ જાહેર થઈ, આપણે જીતેલા ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા. આની અંદર અમને ખૂબ અન્યાય કર્યો છે આ તંત્રએ અને એમના પર અમને ભરોસો પણ નથી. અને આ બાબતે અમને સહન ન થવાથી ખૂબ મોટી સંખ્યાની અંદર અમે આવેદનપત્ર પણ આપ્યું મામલતદાર કચેરીએ બીજા દિવસે. અને ત્યાર પછી અમે આ બાબતે હાઈકોર્ટમાં ઇલેક્શન પિટિશન પણ દાખલ કર્યું છે. હવે એની અંદર અમને નામદાર સરકાર કદાચ ન્યાય આપશે એવો અમને ભરોસો છે, પણ ન પણ આપે તો અમે અમે ગાંધીજીના માર્ગે જઈ અને જે અમારી જે પંચાયત ગ્રામ પંચાયત ઓફિસ છે એના આગળ ભૂખ હડતાલ પર બેસીશું એવી ગામ લોકોને અમારી માગણી છે.